સાગર તરી જાય. પણ હું તમે જ્યાં સુધી એ બધા એટલા બધા કરે, એટલા પાપ તો આપણે કર્યા નથી, એવું આપણે કર્યું નથી, તો આપણે કેમ ન કર્યું? તમે ઇતિહાસ વાંચો, સાગર તરી જાય. કહે છે કે હે ભવાની, આ મહાધર્મ છે, આ વડા ધર્મ છે કે ધર્મ નિવારણા વિષ્ણુ નિર્ધાર્યા, ધર્મ નિવારણા વિષ્ણુ નિવાધ્યા, ધર્મ સ્થાપન કાજે. એવા ધર્મ વંચન નિવારણા વિષ્ણુ નિર્ધાર્યા. ધર્મ સ્થાપના કાજે, આવા ધર્મ સ્થાપના કાજે યુગે યુગે અવતાર ભવાની, યુગે યુગે મુરારી. ત્રેતા યુગમાં ભગવાન રામ થયા અને દ્વાપરમાં ભગવાન દ્વાપર કૃષ્ણ મુરારી ભવાની, દ્વાપર કૃષ્ણ મુરારી. આ ધર્મ કાજે રાવણ માર્યો, અધર્મનો નાશ કર્યો. શું કર્યું? ધર્મ કાજે, ધર્મ કાજે રાવણ માર્યો, હરો ભૂમિનો ભાર ભવાની, હરો ભૂમિનો ભાર ભવાની, હરો ભૂમિ, હરો ભૂમિ. ભગવાન શિવે કહ્યું કે હે ભવાની, ત્રેતા યુગમાં ભગવાન રામની હું તમને રામ જન્મ કથા કહું છું. આપણે કાલે 5 થી 2 નાના બાળકોને.